સમસ્ત ઉત્તર ગુજરાત રબારી સમાજના ઐતિહાસિક બંધારણમાં આપણા સૌની વચ્ચે વિશેષ ઉપસ્થિત સમાજના સૌ શ્રેષ્ઠીઓ, સમાજના સૌ મોભી આગેવાનો, સમાજની ધોળી તલી સમાન તમામ પરગણા ગોળ ત્રણેય જિલ્લાના સૌ વડીલો, યુવાનો અને બહેનો, આજના આધુનિક યુગમાં દુનિયાની સાથે કદમ મિલાવવા માટે સમયે સમયે જ્યારે પરિવર્તનની માંગ ઊભી થાય એમ આ સમાજને પણ પોતાના સામાજિક બંધારણ માટે એક ઐતિહાસિક પરિવર્તનની ભૂખ અને જરૂરિયાત લાગી. આપણા વડીલોએ તાલુકા મથકે ગામડે ગામડે જઈ સૌ સમાજની રાય, સમાજ સાથે ઊંડાણપૂર્વક ચર્ચાના અંતે એક સમાજ શ્રેષ્ઠ સમાજ, આજના આધુનિક યુગમાં શૈક્ષણિક રીતે સમાજ આગળ જાય, આર્થિક રીતે મજબૂત બને, દેખાદેખીમાં આર્થિક પાયમાલ ન બને, આ તમામ દિશાઓની તમામ પાસાઓની ધ્યાનમાં રાખી અને એક સુંદર મજાનું જ્યારે બંધારણ આપણા સૌની વચ્ચે આવી રહ્યું હોય, આ માત્ર બંધારણ નથી, મારા મતે આવનારા સમય માટે આ સમાજનું નવનિર્માણ છે. આપણે સૌ તમામ એક મત થઈને પાળીશું તો આવનારા સમયમાં આ સમાજને ઐતિહાસિક ફાયદો થશે અને વિશ્વ લેવલે નોંધ લેવાશે કે રબારી સમાજ આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે મજબૂત થયો છે. ત્યારે આપણે સૌ બે હાથ ઊંચા કરી આ વડીલોને, સમાજને ખાતરી આપીએ કે અહીંયાથી જે બંધારણ સમાજના વડીલો વાંચશે યા ખુલ્લું મૂકશે એને આપણે બધા પાળશું. બે હાથ ઊંચા કરી વડવાળાની જય બોલાવીને આ બંધારણને સમર્થન આપશે. બોલો વડવાળા દેવ કી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ખૂબ વક્તાઓ છે. આ બંધારણ એ આપણા સૌ માટે નવનિર્માણ છે, એનું પાલન કરીએ. ગામે ગામ, ગ્રામ સમિતિ, તાલુકા લેવલે આનું પાલન થાય એ માટેની વ્યવસ્થા થાય એ સુઝાવ સાથે આપ સૌ.